સામાજિક દાયિત્વની નેમ સાથે ફિલ્ડમાં કાર્યરત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જાગૃત પત્રકાર મિત્રોના સંગઠન ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરનો 16મો પદ ગ્રહણ સમારોહ પાલનપુરની જીડી મોદી કોલેજના પૂર્વ કેમ્પસ ડાયરેક્ટર વિદ્યા વાચસ્પતિ ગિરીશભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ગુરુએ ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને શપથ ગ્રહણ કરાવ્યા હતા. જ્યારે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે પદગ્રહણ વિધિ સંપન્ન કરાવી હતી. ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરના પદગ્રહણ સમારોહના પ્રારંભમાં પ્રાર્થના, દીપ પ્રાગટ્ય બાદ શાબ્દિક સ્વાગત મહામંત્રી નરેશભાઈ ચૌહાણે કર્યું હતું. જ્યારે કાર્યક્રમના અધ્યક્ષ ગિરીશભાઈ ઠાકર અને મુખ્ય મહેમાન પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પ્રમુખ સંજય અને મહામંત્રી નરેશ ચૌહાણનું પુષ્પગુચ્છ, સાલ ઓઢાડી, મોમેન્ટો આપી સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના સ્થાપક વિદ્યા વાચસ્પતિ ગિરીશભાઈ ઠાકરે મહાભારતના સંજય અને નારદજી સહિત આઝાદીની ચળવળમાં પત્રકારોની અહમ ભૂમિકા પર પ્રકાશ પાડતા તલવાર કરતા કલમની તાકાત વધુ હોય પત્રકારોને સમાજ કલ્યાણ માટે સત્યની ઉપાસના કરવા પર ભાર મૂક્યો હતો. જ્યારે મુખ્ય મહેમાન પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે લોકશાહીમાં ચોથી જાગીરની અહમ ભૂમિકા હોવાનું જણાવી તેઓએ ફિલ્ડ રિપોર્ટર્સની સામાજિક દાયિત્વની પ્રવૃત્તિને બિરદાવતા ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રમુખ સંજય જોશીએ જણાવ્યું હતું કે લોકશાહીનો ચોથો સ્તંભ ગણાતા પત્રકાર મિત્રો પણ સમાજનું અભિન્ન અંગ છે, ત્યારે ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુર સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે પત્રકારત્વના નૈતિક મૂલ્યના જતન અર્થે કાર્યરત છે. આ પ્રસંગે ગુરુએ ટીમ ફિલ્ડ રિપોર્ટર્સના પ્રમુખ સંજય જોશી અને મહામંત્રી નરેશ ચૌહાણ સહિતની ટીમને શપથ ગ્રહણ કરાવ્યા હતા. જ્યારે ધારાસભ્ય અનિકેત ઠાકરે ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને સ્મૃતિ ચિહ્ન આપી પદગ્રહણ કરાવ્યું હતું.
ફિલ્ડ રિપોર્ટર પત્રકારો જે છે એમનું એક સરસ મજાનું સંગઠન ચાલી રહ્યું છે અને આ સંગઠનના વિવિધ હોદ્દાઓ ઉપર નવા નવા નિર્વાચિત થયેલા, નિમાયેલા મિત્રોનો પદગ્રહણનો એક સમારોહ હતો. એની અંદર હાજર રહેવાનું મને સદભાગ્ય મળ્યું. સંગઠનનું શિસ્ત, સંગઠનની પોતાની દ્રષ્ટિ અને જે લાંબા ધ્યેયને નજરમાં રાખીને આ પત્રકાર બંધુઓ કામ કરી રહ્યા છે એનું સરસ મજાનું નિદર્શન અહીંયા જોવા મળ્યું. સૌ પત્રકાર બંધુઓ, ખાસ કરીને જેમણે આજે નવું ઉત્તરદાયિત્વ સંભાળ્યું છે તે બધાઓને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. એ બધાઓને શુભેચ્છાઓ પાઠવું છું કે પત્રકાર જગતની અંદર આપનું નામ ઊંચું બને અને આપ લોકશાહીના એક મહત્ત્વના પાયા તરીકે મજબૂત રીતે કામ કરો અને એનો સમગ્ર લોકશાહીને લાભ થાય. અભિનંદન અને શુભેચ્છાઓ.
આ કાર્યક્રમમાં પાલનપુરના પ્રતિષ્ઠિત અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરના સભ્યો સહિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.